નમસ્કાર, હું છું અર્બન, વધતા વિકાસનું દર્પણ, જે છે આપ સૌને અર્પણ. આપણા સૌનો પરિવહન ક્ષેત્રે સૌથી પહેલો વૈભવ કયો હતો, ખબર છે? સાયકલ. એ જમાનાનો વૈભવ આજે આમ તો સામાન્ય જરૂરિયાત બની ગયો છે, પણ વલસાડ નગરપાલિકાએ આપણી આ જ જરૂરિયાતને ફરીથી વૈભવ બનાવવાની યોજના બનાવી લીધી છે. જરા વિચારો, દોઢ કિલોમીટર લાંબો એવો વૈભવ જ્યાં મુક્ત મને સાયકલ ચલાવવાનો મળે અનુભવ અને સુખેથી ચાલવું પણ બને સંભવ. બે ટ્રેક્સને મજબૂત આયર્ન ગ્રીલ્સથી વિભાજિત કરી અને સુદૃઢ સાયકલ તથા વોકિંગ રૂટ બનાવવામાં આવ્યો છે કે જે રાહદારીઓને, હેલ્થ કોન્શિયસ સાયકલ ચાલકોને અને રોજ રસ્તે અવરજવર કરતા લોકોને પણ સુવિધા આપે વગર કોઈ દુવિધાએ. આ ટ્રેકને અડીને નાના છોડ દેખાય છે ને, ત્યાં ડ્રીપ ઇરિગેશન એટલે કે ટપક સિંચાઈ પદ્ધતિથી થશે વૃક્ષારોપણ, બનશે ઇકો ફ્રેન્ડલી પર્યાવરણ અને ફેલાશે પોલ્યુશન ફ્રી ટ્રાન્સપોર્ટનું વાતાવરણ. અને આટલા આહલાદક વાતાવરણમાં સોલાર લાઇટ્સનું આવરણ કેવી રીતે ભૂલી શકાય? રોજના દસ હજાર શહેરીજનો કરશે આ સુસંચાલિત વૈભવનો અનુભવ. આપણી સરકારનું એક જ પ્રણ, એક જ વિધાન, વધે શહેરીજનોનું માન. આપણો દેશ એમનેમ થોડી મહાન છે. શહેરી વિકાસની આ ગૌરવગાથા અહીંયા જ અટકતી નથી. એક બાજુ વલસાડનો આ વૈભવ છે તો બીજી બાજુ નવસારીની એક એવી જગ્યા જ્યાં પંદર હજાર પરિવારો જીવે છે ગ્રીન લાઈફ. સરકારની પ્રજા પ્રત્યેની આ કટિબદ્ધતા પ્રજાને અર્પણ, જેમાં નિમિત્ત માત્ર હું અર્બન.